નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું છ જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે રેવન્યુ તલાટીનો કોર્સ લઈ શકો છો. એક વર્ષની વેલિડિટી મળશે, નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, જેમાં તમને એક વર્ષની વેલિડિટી મળશે. બધા જ વિષયો નવા અભ્યાસક્રમ પ્રમાણે તમને સ્ટડી કરવામાં આવશે. આ ઉપરાંત વધારે માહિતી જોઈતી હોય તો નંબર ઉપર ફોન કરીને પૂછી શકો છો અથવા આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને પણ તમે પૂછી શકો છો. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા દેશ દ્વારા ભારતના પ્રધાનમંત્રીને પોતાના દેશનો જે સર્વોચ્ચ નાગરિક સન્માન છે એનાથી સન્માનિત કરવામાં આવેલું છે? તો હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ત્રિનિદાદ અને ટોબેગોનો જે સર્વોચ્ચ નાગરિક સન્માન છે એનાથી સન્માનિત કરેલું છે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે, ઓકે, એમને આ પુરસ્કારથી સન્માનિત કરેલું છે. પુરસ્કારનું નામ પણ પૂછી શકે છે તમને. ત્રિનિદાદ અને ટોબેગોનું જે સર્વોચ્ચ નાગરિક સન્માન છે એનું નામ છે Order of the Republic of Trinidad Tobago. Order of the Republic of Trinidad Tobago, આ એનું પૂરું નામ છે પુરસ્કારનું. બાકી ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઓગણીસો ને નવ્વાણું બાદ સૌથી પહેલા એવા પ્રધાનમંત્રી બન્યા કે જેમણે ત્રિનિદાદ ટોબેગોની મુલાકાત લીધી. ત્રિનિદાદ અને ટોબેગોમાં જ્યારે પહોંચ્યા ત્યારે એમનું ભવ્ય welcome કરવામાં આવેલું છે અને ભવ્ય welcome જે કરેલું છે ભોજપુરી ચોટાલ પરફોર્મન્સ થી કરેલું છે. એનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું ભોજપુરી ચોટાલ પરફોર્મન્સના આધારે. ઓકે, તો એ રીતે એમનું welcome કરવામાં આવેલું છે. તો કયા નૃત્યથી એમનું welcome થયું છે? તો ભોજપુરી ચોટાલ નૃત્યથી એમનું welcome કરવામાં આવેલું હતું, એ આપણે યાદ રાખીશું. ત્યાંના પ્રધાનમંત્રી કોણ છે? ત્રિનિદાદ ટોબેગોના ભારતીય મૂળના છે, બરાબર. આ ભારતીય મૂળના છે એ યાદ રાખીજો, બરાબર. કમલા પ્રસાદ બિસેસર એ ભારતીય મૂળના વ્યક્તિ છે, ત્રિનિદાદ ટોબેગોના પ્રધાનમંત્રી છે. ત્યાંના જે રાષ્ટ્રપતિ છે ક્રિસ્ટીન કાર્લા કાંગલુ, બરાબર, તો એમને પણ યાદ રાખવાના છે. અને આ સમિટ દરમિયાન, બરાબર, ત્રિનિદાદ ટોબેગો જે છે એમણે ભારતની જે યુપીઆઈ સેવા છે એને અપનાવવા માટે સહમતિ વ્યક્ત કરી છે, ઇન્ટરેસ્ટ જતાવ્યો છે કે યુપીઆઈ સેવા અમે પણ અપનાવશું. ઓકે, અને બાકી ભારત ત્રિનિદાદ ટોબેગો વચ્ચે રાજનીતિક સંબંધોને શરૂઆત ક્યારે થઈ? તો એ ઓગણીસો ને બાસઠમાં થઈ. આ ઉપરાંત બીજા પણ ઘણા સાયન્સ રિલેટેડ એગ્રીમેન્ટ થયેલા છે, હેલ્થ રિલેટેડ એગ્રીમેન્ટ થયેલા છે, બીજા પણ ઘણા એગ્રીમેન્ટ થયા છે યુપીઆઈ સિવાયના, તો એને અત્યારે યાદ રાખવાની જરૂરિયાત નથી. ઓકે, ચાલો, તો આ ક્વેશ્ચનમાં આટલું યાદ રાખશું. બાકી એના પછીનો જે પ્રશ્ન છે, જુલાઈ બે હજાર પચીસ દરમિયાન કયા સેટેલાઇટ સાથે સંપર્ક તૂટ્યા બાદ તેને પુનઃ સંપર્કમાં ન સાધી શકાય તેવું જાહેર કરવામાં આવેલું છે?
ઇન શોર્ટ, આ એક સેટેલાઇટ હતો, સેટેલાઇટ લોન્ચ થઈ ગયો હતો, એ સેટેલાઇટ સાથે સંપર્ક તૂટી ગયો, બરાબર? માની લો કે અહીંયા સેટેલાઇટ છે, બરાબર? પૃથ્વી ઉપરથી આપણે લોન્ચ કરી દીધો છે, બરાબર? આ કઈ ઓર્બિટમાં છે? તો કે લો અર્થ ઓર્બિટની અંદર આ સેટેલાઇટ હતો. હવે સેટેલાઇટ સાથે સંપર્ક તૂટી ગયો. ઘણા એક મહિના સુધી સંપર્ક સાધવાના પ્રયાસ કર્યા અને હવે છે આ સેટેલાઇટ સાથે છે સંપર્ક પૂરેપૂરો તૂટી ગયો છે. જે સંપર્ક ફરી વખત છે એસ્ટાબ્લિશ કરી શકાય એમ પણ નથી. તો એ ટાઈપનું સ્ટેટમેન્ટ જાહેર કરવામાં આવ્યું છે. કયા સેટેલાઇટ માટે જાહેર કર્યું છે? આ મિથેન સેટ માટે જાહેર કર્યું છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ મિથેન સેટ સેટેલાઇટ છે એની સાથે સંપર્ક તૂટ્યા બાદ પુનર્સંપર્ક સાધી શકાય તેમ નથી, એ બાબતે જાહેરાત કરવામાં આવી હતી. ઓફિશિયલી એનાઉન્સમેન્ટ કરી દેવાય છે જુલાઈ બે હજાર પચીસ દરમિયાન. ઓકે, મિથેન સેટ છે એક સાયન્ટિફિક સેટેલાઇટ છે અને આ વિશ્વભરમાં મિથેનનું જે ઉત્સર્જન થાય છે એને ચોકસાઈપૂર્વક ટ્રેકિંગ કરવા માટે આ સેટેલાઇટ છે, બરાબર, એ લોન્ચ કરવામાં આવ્યો હતો. આ માર્ચ બે હજાર ચોવીસમાં સેટેલાઇટને લોન્ચ થયો હતો. એ વખતે પણ મેં તમને આ સેટેલાઇટ વિશે માહિતી આપી હતી, જણાવ્યું હતું. એ પછી પણ જ્યારે ચર્ચામાં આવ્યો છે, પહોંચી ગયો ને બધું, તો એ વખતે પણ આપણે મિથેન સેટ સેટેલાઇટ વિશે ચર્ચા કરી હતી. હજી પણ અહીંથી એકાદો ક્વેશ્ચન આવશે જ કે આ સેટેલાઇટનું લોન્ચિંગ કોણે કર્યું છે, આ સેટેલાઇટમાં શું થયું છે, તો આ ટાઈપના ક્વેશ્ચન આવશે. ઓકે, સેટેલાઇટ શેના માટે હતો? હાલમાં આનો સંપર્ક તૂટી ગયો, તો સેટેલાઇટ શેના માટે હતો? તો કે મિથેનના ઉત્સર્જનને માપવા માટે હતો, બરાબર? આખા વિશ્વમાં મિથેનનું જે ઉત્સર્જન થાય છે એનું ચોકસાઈપૂર્વક માપન કરવું હોય તો એ માટે સેટેલાઇટ હતો. ક્વેશ્ચનમાં એમ પણ પૂછે કે આ સેટેલાઇટનું લોન્ચિંગ ક્યારે થયું? તો એક સ્ટેટમેન્ટ એવું આપે તો માર્ચ ચોવીસમાં લોન્ચિંગ થયું. કયા રોકેટની મદદથી લોન્ચિંગ થયું એવું પણ પૂછે તો સ્પેસ એક્સનું ફાલ્કન નાઇન રોકેટ છે એની મદદથી લોન્ચ થયું. બનાવ્યો કોણે? એન્વાયરમેન્ટ ડિફેન્સ ફંડે બનાવ્યો છે. કોના સહયોગથી? ગૂગલ ન્યુઝીલેન્ડ સરકારના સહયોગથી બનાવ્યો. ટોટલ સેટેલાઇટનું વજન કેટલું? તો કે ત્રણસો પચાસ કિલોગ્રામ. મિથેનનું અણુસૂત્ર કેટલું? તો કે સીએચ ફોર. ગ્લોબલ વોર્મિંગ જે ગ્રીન હાઉસ અસર ને બધું થાય છે એના માટે સીઓ ટુ કાર્બન ડાયોક્સાઇડ કરતા મિથેન છે ને એસી ગણો વધારે ખતરનાક છે, બરાબર? મિથેન છે એટલો ખતરનાક છે, બરાબર? તો એ યાદ રાખજો. હાલમાં જ જુલાઈ બે હજાર પચીસમાં અમેરિકા દ્વારા જાહેર કરવામાં આવેલ રેસિપ્રોકલ ટેરિફમાં નીચેનામાંથી કયા દેશને બાદ રાખવામાં આવેલા છે? ઇન શોર્ટ, આ દેશો ઉપર જે છે રેસિપ્રોકલ ટેરિફ છે નહીં લાગે. તો અમેરિકાએ પોતાના જે મિત્ર દેશો છે જેમાં ઇઝરાયલ, ભારત, યુકે, વિયેતનામ અને તાઇવાન, આવા બધા જે દેશો છે, બરાબર, એને રેસિપ્રોકલ ટેરિફમાંથી દૂર રાખ્યા છે. તો રેસિપ્રોકલ ટેરિફ છે હમણાં અમેરિકાએ જાહેર કર્યો છે, ઘણા બધા દેશો ઉપર જાહેર કર્યો છે અને રેસિપ્રોકલ ટેરિફનો જે પર્સન્ટેજ છે કેટલો રાખ્યો છે? એણે સિત્તેર ટકા રાખ્યો છે. ઓકે, તો એમાં ભારત, યુકે, ઇઝરાયલ, વિયેતનામ અને તાઇવાન આવા ઘણા દેશો છે એને બહાર રાખ્યા છે. ટૂંકમાં આ દેશોને ટેરિફ લાગુ નહીં પડે. અમેરિકાના જે મિત્ર દેશો છે એને એમાંથી દૂર રાખ્યા છે. ઓકે, હમણાં જ અમેરિકાએ બિગ બ્યુટીફુલ બિલ પણ પસાર કર્યું હતું. ચાર જુલાઈથી આ લાગુ થઈ ગયું છે અમેરિકાની અંદર. ચાર જુલાઈ અમેરિકાનો સ્વતંત્રતા દિવસ પણ હોય છે. બ્રિટિશ લોકોનું અમેરિકા ઉપર શાસન હતું. બે અગત્યના મુદ્દા અમેરિકા સાથે સંકળાયેલા તમને બીજા કહું છું, જે મેં ક્વેશ્ચન તરીકે નથી લીધા પણ આ એક મુદ્દા તરીકે ચર્ચામાં છે એટલા માટે. સેન્ટ્રલ ટેક્સાસ, ત્યાં ભારે પ્રમાણમાં પૂર આવ્યું, ઘણા લોકોના મૃત્યુ થયા. એપ્રોક્સ ટ્વેન્ટી સેવનનો આંકડો તો દેખાડે છે જ્યાં સુધી ન્યૂઝ રેડી કરું છું ત્યાં સુધી. અમેરિકાની અંદર ટેક્સાસમાં પૂર આવ્યું છે. સો આ ઘટના વિશે ક્વેશ્ચન નીકળી શકે. ઓકે, બીજી વાત, ટ્રમ્પના ભાષણમાં એમણે ટ્રમ્પે પોતાના ભાષણમાં શાયલોક શબ્દનો ઉપયોગ કર્યો છે, જે યહૂદી વિરોધનો શબ્દ હોવાથી એ પણ ચર્ચાનો વિષય બનેલો છે. તો શબ્દ પૂછી શકે કયો શબ્દ એમણે પોતાના ભાષણમાં વાપર્યો, તો શાયલોક્સ. આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ ક્યારે ઉજવાયેલો છે? આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ છે હાલમાં જ પાંચમી જુલાઈ ઉજવવામાં આવેલો છે. તો હાલમાં જ પાંચમી જુલાઈ ઉજવાયેલો છે, એક જુલાઈ નહીં આવે, પાંચ જુલાઈ આવશે. ઓકે, કરેક્શન કરી લેજો. આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ છે હાલમાં જ પાંચમી જુલાઈના રોજ ઉજવવામાં આવેલો છે. અહીંયા એક નાનકડી મિસ્ટેક છે જેમાં જે તમારે કરેક્શન કરવાની છે. ઓકે, સો કદાચ કોઈ ડાયરેક્ટ પીડીએફ વાંચતું હોય તો એના માટે કદાચ આ સુધારો ના થાય, પણ જે વિડીયોમાં કીધું હોય છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણી વખત આવી રીતના કંઈક સુધારા હોય તો આપણે વિડીયોમાં જણાવતા હોઈએ છીએ. અમથાય તમને એ ખબર પડી જાય કે જુલાઈ મહિનાના પહેલા શનિવારે ઉજવાય, તો અહીંયા પહેલી જુલાઈ તો શનિવાર હતો જ નહીં, બરાબર? ક્યારે આવ્યો? તો કે પાંચમી જુલાઈએ, બરાબર? તો આ ધ્યાન રાખજો. ઓકે, બાકી પાંચ જુલાઈએ આ આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ ઉજવાયેલો છે, જુલાઈ મહિનાના પહેલા શનિવારે ઉજવાય છે. ઓકે, ઓગણીસો ને પંચાણુંમાં સૌથી પહેલી વખત આ જુલાઈ મહિનાના પહેલા શનિવારે છે, બરાબર, આની ઉજવણી કરવામાં આવેલી હતી, ઇન્ટરનેશનલ કોઓપરેટિવ ડે અથવા તો આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ. આ વખતની થીમ શું છે ઇન્ટરનેશનલ કોઓપરેટિવ ડેની? તો cooperatives driving inclusive and sustainable solution for a better world, આ એની આ વખતની થીમ છે. હાલમાં જ કયા દેશના સંવિધાનિક ન્યાયાલય છે એમણે પોતાના દેશના પ્રધાનમંત્રીને નિલંબિત કર્યા છે? તો આ ઘટના થાઈલેન્ડની છે. થાઈલેન્ડના જે પ્રધાનમંત્રી હતા, એક ટેલિફોનિક કોલ છે એમનો લીક થઈ ગયો, ટેલિફોનિક કોલ એમનો લીક થઈ ગયો, જેના સંદર્ભમાં ત્યાંની જે સંવિધાનિક ન્યાયાલય છે થાઈલેન્ડની, એમણે થાઈલેન્ડના જે પ્રધાનમંત્રી હતા એને બરખાસ્ત કરી દીધા, નિલંબિત કરી દીધા. તો એમનું નામ હતું પ્રધાનમંત્રીનું શિનવાત્રા, પી શિનવાત્રા નામ હતું. ઓકે, અને હાલમાં જ એમને નિલંબિત કર્યા હતા પ્રધાનમંત્રી પદ ઉપરથી. એ વસ્તુ આપણે વન લાઇનરમાં પણ એક વખત જોઈ ગયા છીએ. ઓકે, હવે ટેલિફોનિક વાત હતી, વાતચીત જે થઈ છે એ કોની સાથે થઈ હતી કે જેના સંદર્ભમાં લીક અમને સસ્પેન્ડ કર્યા? તો જે થાઈલેન્ડના પ્રધાનમંત્રી હતા સિનવાત્રા, એમણે કંબોડિયાના જે પ્રધાનમંત્રી હતા એમની સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી, જેના સંદર્ભમાં એમને નિલંબિત કર્યા. એકચ્યુઅલમાં એ લીક થયેલો ફોન કોલ હતા. ઓકે, અને એમણે જે વાતચીત કરી કયા ટોપિકમાં કરી હતી? થાઈલેન્ડ અને કંબોડિયાના સીમા વિવાદના મુદ્દા ઉપર એમની સાથે વાત કરી હતી. ઓકે, તો જેના સંદર્ભમાં અત્યારે એમને નિલંબિત કર્યા અને એમની જગ્યાએ કાર્યકારી પ્રધાનમંત્રી મૂકી દીધા છે. અત્યારે સૂર્યા જુઆંગ રૂંગરૂંગ કીટ છે, બરાબર. ઓકે, એમને થાઈલેન્ડના કાર્યકારી પ્રધાનમંત્રી નિયુક્ત કર્યા છે. થાઈલેન્ડમાં બિમસ્ટેક સમિટ બે હજાર પચીસનું આયોજન થયું હતું. સમુદ્રી સહયોગને પ્રમોટ કરવાના હેતુથી સૌથી પહેલી વખત સી એટ ઓબ્ઝર્વર મિશન કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? ક્વાડ દેશોએ શરૂ કર્યું છે C eight observer mission. Maritime સહયોગ માટે આ મિશન શરૂ કર્યું છે. C eight observer mission Quad સંગઠને શરૂ કર્યું છે. ક્વાડ સંગઠનની સ્થાપના બે હજાર સાતમાં. ક્વાડ દેશોમાં કોની વાત થાય છે? તો ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયાની વાત થાય છે. ઓકે, આનો ઉદ્દેશ શું? ઇન્ડો પેસિફિક ક્ષેત્રની અંદર શાંતિ, સુરક્ષા અને ફ્રી ટ્રેડ છે એને સુનિશ્ચિત કરવો એ આનું મુખ્ય ઉદ્દેશ અથવા તો હેતુ છે. બે હજાર ચોવીસની જે ક્વાડ સમિટ થઈ હતી એ અમેરિકામાં થઈ હતી અને હવે પછી બે હજાર પચીસની ક્વાડ સમિટ છે ભારતમાં થશે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે રાષ્ટ્રીય જન સહયોગ અને બાલ વિકાસ સંસ્થાનું નામ બદલી નવું નામ શું રાખવામાં આવ્યું છે? તો સાવિત્રીબાઈ ફૂલેના નામ ઉપરથી આ સંસ્થાને નામ આપેલું છે. રાષ્ટ્રીય જન સહયોગ અને બાલ વિકાસ સંસ્થાને સાવિત્રીબાઈ ફૂલેના નામ ઉપરથી નામ આપેલું છે. હાલમાં જ કયા દેશે ગ્રીન સ્ટીલ અને એલ્યુમિનિયમ ક્ષેત્રમાં રણનીતિક ભાગીદારી કરી છે? તો ભારત અને યુએઈએ ગ્રીન સ્ટીલ અને એલ્યુમિનિયમ ક્ષેત્રમાં રણનીતિક ભાગીદારી કરી છે. આરબીઆઈના નવા કાર્યકારી નિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો કેશવન રામચંદ્રન છે, એમની નિયુક્તિ થઈ છે. જીઓઆઈ સ્ટેટ એપનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન, એમણે આનું ઉદ્ઘાટન કર્યું છે. આ Ministry of Programme Statistical and Programme Implementation મંત્રાલય હેઠળ આવે છે, બરાબર. એમઓએસપીઆઈ એટલે કે સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય હેઠળ આવે છે. ઓકે, તો આને પણ યાદ રાખજો. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા સફાઈ અપનાવો બીમારી ભગાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો આવાસ શહેરી બાબતોનું મંત્રાલય છે, એમણે આ અભિયાન શરૂ કર્યું છે, સફાઈ અપનાવો બીમારી ભગાવો અભિયાન. રોજગાર ઉત્પન્ન કરવા માટે નવ્વાણું હજાર ચારસો ને છેતાલીસ કરોડના ખર્ચે કઈ યોજના મંજૂર થઈ છે? એમ્પ્લોયમેન્ટ લિંક ઇનિશિયેટિવ યોજના આને મંજૂરી મળી છે આટલા કરોડના ખર્ચે, નવ્વાણું કરોડ નવ્વાણું હજાર ચારસો ને છેતાલીસ કરોડના ખર્ચે. ટોટલ બે હજાર પચીસથી લઈ અને બે હજાર સત્યાવીસ માટે આ યોજનાને મંજૂરી મળી છે. એના પછીનો પ્રશ્ન છે, કોના દ્વારા વિશ્વના સુપર રીચ લોકો પર સૌથી વધારે ટેક્સ લગાવવાનો પ્રસ્તાવ છે મંજૂર કરવામાં આવ્યો છે? બ્રાઝિલ અને સ્પેન છે એમના દ્વારા પ્રસ્તાવ રજૂ કરવામાં આવેલો છે. સુપર રીચ લોકો છે એમના ઉપર ટેક્સ લગાડશે. હાલમાં જ કયા રાજ્યની સરકારે મુખ્યમંત્રી ગુરુ શિષ્ય પરંપરા યોજનાની શરૂઆત કરી છે? તો બિહાર રાજ્યની સરકારે મુખ્યમંત્રી ગુરુ શિષ્ય પરંપરા યોજનાની શરૂઆત કરી છે. કયા દેશ દ્વારા ભારતના સહયોગથી હિન્દી પાઠ્યક્રમની શરૂઆત કરવામાં આવી છે? તો પોતાના દેશમાં હિન્દી પાઠ્યક્રમ શરૂ કર્યો છે શ્રીલંકાએ, અને અગાઉ પણ કદાચ એકાદ વાર આ ક્વેશ્ચન મેં લીધેલો છે, છતાં પણ એક વખત રિવિઝન થઈ જશે. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા મુખ્યમંત્રી જન સુરક્ષા સંતુષ્ટિ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે? તો ગુજરાત રાજ્યની સરકારે શરૂ કર્યું છે. આન્સર આવશે ગુજરાત. લાસ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યના વિરુધુનગરમાં નવ ઓગણીસો કરોડના ખર્ચે પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્કની સ્થાપના છે એને મંજૂરી મળી છે? તો તમિલનાડુના વિરુધુનગરમાં પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્ક સ્થપાશે, એ આપણે યાદ રાખશું. છ જુલાઈના વિડીયોને રજા આપશું, મળશું સાત જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.